પ્રધાનમંત્રી જન ધન યોજના, તમામ માટે બેંકિંગ. P M J D Y, પ્રધાનમંત્રી જન ધન યોજના ઝીરો બેલેન્સ એકાઉન્ટ્સ ઓફર કરીને બેંકિંગને સરળ બનાવે છે. સીધા લાભ હસ્તાંતરણ ડી બી ટી મારફતે સરકારી કલ્યાણની ચૂકવણીઓ સીધા જ તમારા P M J D Y, પ્રધાનમંત્રી જન ધન યોજના ખાતામાં મેળવો. લાભો: P M J D Y, પ્રધાનમંત્રી જન ધન યોજના ખાતું ખોલવા માટે કોઈ ન્યૂનતમ રકમની જરૂર નથી. તમારા સ્માર્ટફોનનો ઉપયોગ કરીને તમારા ખાતાનું બેલેન્સ તપાસો અને રૂપે ડેબિટ કાર્ડ માટે અરજી કરો. વીમાના લાભોની સીધી પહોંચ મેળવો. ઉપયોગ: એક નાના ઉદ્યોગપતિને તેના P M J D Y, પ્રધાનમંત્રી જનધન યોજના ખાતામાં મોબાઇલ એપ્લિકેશનનો ઉપયોગ કરીને સરકારી લાભો મળે છે, જેથી તેને બેંકની મુલાકાત લેવાની જરૂર ન પડે. કૃષિ સબસિડીનો ખેડૂતોને કેવી રીતે લાભ મળી શકે છે? કૃષિ સબસિડી બિયારણ અને ખાતર જેવા કૃષિ ઇનપુટ્સની કિંમતમાં ઘટાડો કરે છે. ખેડૂતો તેમના સ્માર્ટફોનનો ઉપયોગ કરીને સબસિડી માટે અરજી કરી શકે છે. કેવી રીતે કરશો અરજી? સબસિડી માટેની પાત્રતા તપાસવા માટે અધિકારિક સરકારી એપ્લિકેશનનો ઉપયોગ કરો. Subsidy application form online submit કરો. મંજૂરી બાદ સબસિડીના પૈસા સીધા જ તમારા બેંક ખાતામાં જમા થઈ જશે. ઉપયોગ: ખેડૂત ખાતરની સબસિડી માટે અધિકારિક સરકારી એપ્લિકેશન દ્વારા અરજી કરે છે અને વાવણીની મોસમ પહેલા ચૂકવણી મેળવે છે.